પગમાં ફસાઈ જાય છે, ત્યારે એક જીવદયા પ્રેમીએ નેચર હેલ્પ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાનગર ખાતે સવારે નવ કલાકે કબૂતર અને તેના બચ્ચાનો જીવ બચાવવા માટે ફોન કર્યો હતો. જીવદયા પ્રેમીએ જગ્યાની જાણકારી આપતા થોડીક વારમાં નેચર હેલ્પ ફાઉન્ડેશનના સ્વયંસેવક દ્વારા સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને કબૂતરના પગમાં ફસાયેલ દોરી કાઢીને કબૂતરને કુદરતી વાતાવરણમાં છોડી દેવામાં આવ્યું હતું. આ વર્ષે પતંગ દોરીના ભાવ વધુ હોવાથી પતંગ રસિયાઓ પતંગ ઓછી ચગાવી રહ્યા છે, તેથી પક્ષીઓને ઘાયલ થવાની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે.
આજરોજ સવારે નવ કલાકે નેચર હેલ્પ ફાઉન્ડેશનની હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો કે કબૂતર છે દોરીમાં ફસાયું છે. વોલેન્ટિયર્સે ઘટના સ્થળે પહોંચ્યા અને ત્યાં જોયું તો કબૂતર છે એ એના બચ્ચાને ખવડાવવા માટે જ્યારે આવ્યું હતું ત્યારે દોરી ફસાઈને આવ્યું હતું. એની સાથે કબૂતરનું બચ્ચું પણ એ દોરીમાં લપેટાઈ જાય છે અને મા અને એનું બાળ બંને છે દોરીમાં લપેટાય છે, ત્યારે મા ઉડવાનો પ્રયત્ન કરે છે. બંને સાથે દોરી સાથે ઉડતા હતા અને વોલેન્ટિયર્સે બંનેને પકડી અને દોરીમાંથી મુક્ત કરી અને પુનર્જીવન આપેલું છે. આ વર્ષે દોરી પતંગ મોંઘા હોય અને પવનની થોડો ઓછો હોય તો પક્ષીઓ ઘાયલ થવાની સંખ્યા ઘણી ઓછી થયેલી છે સિટી વિસ્તારમાં. ગ્રામ્ય વિસ્તારમાં એઝ it is પક્ષીઓ છે એ ઘાયલ થયેલા છે, પણ આ વર્ષે સિટી વિસ્તાર માટે બહુ આનંદદાયી વસ્તુ છે કે ઓછા પક્ષીઓ ઘાયલ થયેલ છે.
અમરેલીના લાલાવદર.